ભરૂચનગર સેવા સદન દ્વારા મનોબર ગામ નજીક ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરાતા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો સ્થાનિકોએ ઘેરાવ કરતા ચીફ ઓફિસર સહિતના કર્મચારીઓએ સ્થળ છોડી ભાગવું પડ્યું હતું ભરૂચનગર સેવા સદન માટે ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન માઠાના દુખાવા સમાન બની રહ્યો છે થામ ગામ નજીક સ્થાનિકોએ વિરોધ નોંધાવી ડમ્પિંગ સાઇટ બંધ કરાવ્યા બાદ ભરૂચનગર સેવા સદન દ્વારા મનુબર ગામ નજીક બૌડા હસ્તકના ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ સાઇટ માટે ખોટકામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે સ્થાનિકો દ્વારા આ કામગીરીનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો સ્થાનિકોએ ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ સહિત કર્મચારીઓનો ઘેરાવો કર્યો હતો અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો જેના પગલે ચીફ ઓફિસર અને કર્મચારીઓએ સ્થળ ઉપર દોડી ભાગી જવું પડ્યું હતું આ અંગે સ્થાનિકોના જણાવ્યા અનુસાર નગરસેવા સદન દ્વારા સમગ્ર શહેરનો કચરો આ સ્થળે એકત્રિત કરવામાં આવશે અને અહીંથી આ કચરાને અંકલેશ્વર ડમ્પિંગ સાઇટ ખાતે લઈ જવામાં આવશે રહેણાંક વિસ્તાર નજીક જ આ પ્રકારની કામગીરી કરતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો આ જગ્યા ફાયર સ્ટેશન માટે ફાળવવામાં આવી છે ત્યારે તેના પર ડમ્પિંગ સાઇટ ન બનાવવામાં આવે તેવી સ્થાનિક નગરસેવકો અને આગેવાનોએ માંગ કરી છે ઓકે ઇમ્તિયાઝ પટેલ અહીંયા સ્ટર્લિંગ પાર્ક સોસાયટી એકચ્યુલી મનુભર રોડની પર બિલાલ પાર્ક સોસાયટીની વચ્ચો વચ્ચે ડમ્પિંગ એ લોકો ખોદવાની કોશિશ કરે હવે ચારે બાજુ મતલબમાં સોસાયટી છે કોઈ એરિયો એવો નથી કે આજુબાજુ મકાન ના હોય અને આમની જગ્યા ફારવાયેલી છે અંકલેશ્વર છે અને વિલાયત જીઆઈડીસીમાં છે આ લોકો ત્યાંની જગ્યાએ વારંવાર આ બાજુ આવે છે અને વિવાદ ઊભો થાય છે કલેક્ટર સાહેબ તો અમારા નવા આવ્યા છે આગલા કલેક્ટર સાહેબને બધી માહિતી આના વિશે હતી બરાબર છે તો કલેક્ટર સાહેબને અમે જાણ કરીએ કે ભાઈ આમની તપાસ કરો અને વારંવાર આ લોકો એક એક જગ્યા છોડીને બીજી જગ્યા આ લોકો આ ડમ્પિંગ સાઇટ કરવાની ટ્રાય કરી રહ્યા છે આ જગ્યા જે છે એ ફાયર સ્ટેશન માટે ફરવાયેલી છે હવે ફાયર સ્ટેશનમાં ફરવાયેલી છે એનું કોઈ ધ્યાન લેતું નથી અને જે ફાયર બ્રિગેડની અહીંયા સખત જરૂર છે એ કોઈ બનાવતું નથી હેતુ ફેર કડા વગર આ ડાયરેક્ટ ડમ્પિંગ સાઇડ અહીંયા ચાલુ કરવા જાય તો ગવર્મેન્ટના કાયદા અને સરકારના નીતિ નિયમ પ્રમાણે કાં આ વસ્તુ બરાબર છે બરાબર છે એટલે આપ સાહેબથી વિનંતી છે કે આ આપ સાહેબ આ વસ્તુનું ધ્યાન લે અને આજુબાજુની રહીશોને પૂરતો ન્યાય આપે ઓકે આજ રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા ટીપી સ્કીન નંબરના જે પ્લોટ છે બોર્ડાના અંડરમાં આવે છે ફાયર સ્ટેશન માટેનો વાણિજ્ય માટેનો રહેઠાણ માટેનો એક રિઝર્વ પ્લોટ બે હજાર બારથી છે આ જગા પર નગરપાલિકાએ કોઈ પણ કોર્પોરેટરને કે કોઈપણ વિસ્તારના આગેવાનને ખબર ના પડે એવી રીતે રાતોરાત અહીંયા ખાડો ખોદીને ડમ્પિંગ સાઇટ બનાવવાનું અને પ્રાઇમરી કલેક્શન સેન્ટર બનાવવાનું કે આખા શહેરનો કચરો અહીંયા લાવશે અગિયાર અગિયાર વોર્ડનો આખા શહેરનો બીજા ગાડીઓ અહીંયા લાવશે ને અહીંયાથી ડમ્પિંગ કરીને જાડેશ્વર લઈને અંકલેશ્વર લઈ જવાનો અમનો પ્લાન છે આ પહેલાં થામમાં વિવાદ થયેલો છે વિલાયત સાયખાની અંદર આ જે ડમ્પિંગ સાઇટમાં ત્યાં પણ વિરોધ થયેલો છે તો આ જગ્યાએ કામ ચાલુ થયું તો આ વિસ્તારના લોકોએ ભેગા થઈ આગેવાનોને ભેગા થઈ બહેનો અને મોટી સંખ્યામાં ભેગા થઈને અમને લોકોને બોલાવેલા છે અમે આ વિચનો સખત વિરોધ કરીએ છીએ આ કોઈ પણ સંજોગોમાં રેસિડેન્ટ એરિયામાં આ વસ્તુ શક્ય નથી ને એક વસ્તુ મને સમજાતું નથી કે કેમ એક જ કરીને પશ્ચિમ વિસ્તારમાં આ કચરો લાવવા માગે છે ભરૂચથી તમે અંકલેશ્વર લઈ જવાનો છે કચરો તો તમે જાડેશ્વરથી લઈને શ્રવણ ચોકડીથી લઈને જે હાઈવેના કોઈ પણ એક્સિડન્ટ વિસ્તારને પૂર્વ અને કે પશ્ચિમના કોઈ પણ વિસ્તારને રનરવો ના જોઈએ ને જીપીસીનું ગાઈડલાઇન મુજબનું કેમ નગરપાલિકા કામ નથી કરતી જાણી કોઈને હેરાન કરવા પરેશાન કરવા ને તમારી પાસે કોઈ વ્યવસ્થા નથી તો બીજા વિસ્તારને થોકી બેસવાળો રાજ્ય છે તે કોઈ પણ સંજોગો અમે શકી લેવાના નથી જરૂર પડે તો અહીંયા આગળ અમારી અહીં કબર માનવાની છે બનશે પાંચ જગ્યાએ અમે બનવા દેવાના નથી આના માટે કોઈ પણ સંજોગો અમે આ વિસ્તારના લોકો આ વિસ્તારના પ્રતિનિધિઓ કોઈ પણ સંજોગ અમે ચલ્યું આ સમયે વિરોધ પક્ષના નેતા તમામ સભ્યો તમામ અમારો હાજર રહેલા છે મોટી સંખ્યામાં બહેનો હાજર રહેલા છે તમામનો અમે આભાર માનીએ છીએ જરૂર પડે તો આ જ પ્રમાણે અમે વિરોધ કરતા રહીશું પણ કોઈ સંજોગમાં આ જગ્યો આ સાઈડ અમે બનવા દેવાના નથી ભાઈ ભરૂચ ભરૂચ મડબર ચોકડી બાયપાસ સોસાયટી પાસે એક નગરપાલિકાની જગ્યા આવેલી છે ત્યાં સોસાયટીઓ અમારીઓ લગભગ નહીં હોવાથી એકસો ને સોસાયટીઓ છે ત્યાંના રહીશો છે પણ લગભગ પબ્લિક પચાસ હજાર જેવી પબ્લિક છે ત્યાં અમારે સ્કૂલો આવ્યો છે ધર્મના મદ્રાસાઓ પર છે મસ્જિદો પર છે નાના નાના બાળકો આ રોડથી પસાર થાય છે ને આ લોકો નગરપાલિકાની પાસે કોઈ જગા હોય ના હોય અમને કંઈક ખ્યાલ નથી આ લોકો કચરાનો અહીં આગળ લોકો એ લોકો ટાર્ગેટ પમ્પિંગનો કંઈક ટાર્ગેટ કરવા માગે છે ને કાયદેસર ખાડો તમે જોઈ શકો છો તમને આ લોકો બતાવશે કાયદેસર ખાડો પણ ખોડાવ્યો છે જીસીબી પણ આવીએ નગરપાલિકાના સાહેબો પણ આવી ગયા છે સીઓ પણ આવેલા છે અમને એ ઉગ્યો નથી એ ગંદકીની હિસાબે અમને એનો અમે વિરોધ કરીએ છીએ બરાબર છે